ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજની જય. હવે વેદાંતનો બોધ આ આપણું શીર્ષક છે. તો સ્થિર થઈને વિચારવું જોઈએ કે વેદાંતનો બોધ છે કે પછી વેદાંત એ બોધનું પ્રમાણ છે. બોધ તો નિજ આત્મ ચૈતન્ય બ્રહ્મ સ્વરૂપનો જ હોય છે. મદાલસા માતા પોતાના બાળક અલર્કને કહે છે કે શુદ્ધ સ્વરૂપ બાળ તું બોધ સ્વરૂપ સદાય, નિરંજન તુજ રૂપ છે, નહીં માયા તુજ મય. એટલે કે તારે વળી બીજો બોધ કયો? બોધ સ્વરૂપ તું છે જ. અને જો બોધનો એ બોધ હોય તો ચક્રિકાદિ જેવા દોષો લાગે લાગે ને લાગે, એનું શું કરશો? અરે ગુરુ વાક્ય એ પણ સ્વરૂપ નજીકનું એક વાક્ય મહાવાક્ય છે. આ તો અધિકારીનો ઉપદેશ છે, જે વેદાંત મુજબ અથવા તો સંત સિદ્ધાંત મુજબ અનુબંધ ચાતુષ્ટનો અનુબંધ ચાતુષ્ટ એ તો ફરજિયાત જરૂરી છે. વળી બોધ કે ઉપદેશ તો જેનું સંન્યસ્ત વિતરાગ કે પછી વૈરાગ્ય સભર જીવન હોય એના માટે છે. જેને સંસાર ઉપર બિલકુલ કાકવિષ્ઠા નજર કે પછી પ્રતીતિ માત્ર ઉપર અભાવ છે. વેદ કહે છે, સકલ જગત એઠવંત અથવા સ્વપ્ન સ્વમાન, તે કહીએ જ્ઞાની દશા બીજું વાચાવાન. આમ જેને પ્રતીતિ માત્ર ઉપર અભાવ છે, બધું જ ફીકું ફીકું અને અગ્નિના ભડકા જેવું ભાસે, એના માટે જ છે. જેને સંત સંન્યસ્ત જેવા મહાપુરુષો એમની શરત મુજબ જ વિચરતા રહેવાનું એમ કહે છે. બાકી મનમરજી અને આપાપંથીવાળા તો વિચરતા ના કહેવાય, રખડતા કહેવાય અને હરાયા કે પછી હડકવા જેવા સમજવા જોઈએ. આ વેદ સિદ્ધાંત છે. શું વેદાંતનો બોધ ફક્ત બાઈઓ માટે છે કે પછી કોઈ ભાઈ માટે છે? અરે પાગલ ખાતાના, એટલું તો વિચારો કે આ બોધ કે ઉપદેશ તો એના અધિકારીનો વિષય છે. માટે હે જાદુગરો કે કલાકારો, શું બુદ્ધિ ગીરો મૂકી છે કે પછી દેવાળું ફૂંક્યું છે કે જેથી તમે એકલા જ આ બોધ તમારા એકલાના પાસે જ છે અને તે વળી આગવો જ બોધ કે આગવો જ નિચોડ છે? ઠીક છે, ભોળા પારેવા જેને લાલચમાં નાખી ઝાડ પાથરવામાં આપણી હોશિયારીને લાખો વાર વંદન છે. આપણે વિચારીએ કે ગ્રીકમાં ઉમરથી માંડીને, ઉમર નામનો મહાવિદ્વાન પુરુષ થયો ગ્રીક દેશમાં, એટલેથી માંડીને પુરાતન કાળથી પછી પાયથાગોરસ થયો, એ પછી ઇપિક્યુરસ થયો, એ પછી ઈસુ ખ્રિસ્ત થયા, પછી માર્ટિન લ્યુથન લ્યુથર માર્ટિન લ્યુથર થયા, એ પછી પાયથાગોરસ બીજો, એવો પાયથાગોરસ બીજો થયો, લાઓ ત્સે થયા, એ પછી ઋગ્વેદનો કર્મકાંડ માર્ગ થયો, પછી ઉપનિષદ નામે પુરુષ થયો, એ પછી શ્રી કૃષ્ણ થયા, પછી બુદ્ધ, પછી ગોરખ મચ્છેન્દ્રનાથ, પછી શંકરાચાર્યજી, પછી કબીરજી, પછી નિરંત, અને છેવટે આજ પર્યંત સુધી જે જે મહાપુરુષો થયા એ શું વેદાંતથી અજાણ્યા હતા? એ આપણો તે આપણો અજાણ્યા હતા, તે આપણો નવો અને આખરી આપણે નિચોડ કાઢ્યો. એક મનોરંજન એવું દ્રષ્ટાંત છે અને લગતા કે એક ભાઈ વેકેશનમાં ઘેર આવ્યા રજાઓમાં, ત્યારે એમના ઘેરથી બાઈએ વધામણી સરપ્રાઈઝ આપી કે આપણો બાળક હવે ચાલતો થઈ ગયો છે. હા, પાંચ મહિનાનો છે, ચાલતો થઈ ગયો છે. તમે નોકરી પર ગયા અને પાંચથી છ માસનો બાળક હતો જન્મેલો, એ પછી નોકરી પર ગયા તો આપણે બે, હા, આપણો એ બેટો ચાલતો થયો છે. તમે, હા, એટલે કે પગ આવી ગયા છે, પાપા પગલી ભરે છે, હવે છૂટો ચાલતો થઈ ગયો છે. પેલો ભાઈ કહે ક્યારથી ચાલતો થયો? તો બાઈ કહે કે એક અઠવાડિયાથી અગર તો એક પંદર દિવસથી. તો પેલા ભાઈ બોલ્યા કે તે એને પકડ્યો કે પાછો ના વાળ્યો? અઠવાડિયામાં તો એ ચાલતો ચાલતો ક્યાંય પહોંચી ગયો હશે, હવે જડે પણ નહીં. હવે અઠવાડિયામાં પંદર દામ તો ચાલતો થયો, કેટલો પહોંચ્યો હશે, હવે ના જડે. પેલી બાઈ કહે એમ નહીં, પાપા પગુલીઓ ભરતો થયો છે. હા, પેલો રમજુઓ ચાલતો થયો છે એમ. હવે આ રે ચાલતો થયો એટલે પગ આવ્યા છે એમ કહેવા માગે છે. તાણે પેલો ચાલતો થયો એટલે હેડવામાં માર્ગમાં આગળ પહોંચી ગયો છે એવું વિચારે છે. એટલે આમ ઘણાએ ઘણાએ ચાલતા થઈ ગયા છે અને માને છે કે અમે જ બધાથી આગળ છીએ. તો ભાઈ, અમારી અને જગતની નજર આગળ તો છો, જ્યાં છો ત્યાંના ત્યાં જ છો. બોલા કે બોલો કેટલા આગળ પહોંચ્યા છો? માટે મદારીની જેમ બમ કાઢું કે ભમ કાઢું? અરે ભાઈ, આખરે આ બધા ખેલ પડ્યા મૂકો અને તમારામાં હશે એટલું જ કાઢી શકશો, વધારે કાઢી શકવાના નથી. દાખલા તરીકે જેમ આપણે વિચારીએ તો જે યશ મેળવવા કે વાહ વાહની આશા રાખતો જ નથી અને શાંતિથી કોઈને પણ બરાબર સાંભળવા અને શાંતિથી એની વાતને સ્વીકારવી.
એ સાંભળવામાં અને વાત સ્વીકારવા બેમાં ફેર છે. જ્યાં મનને કાબૂમાં રાખવું પડે અને પરિણામ સુખમાં આવે એને પુણ્ય, અગર તો વિદ્વાન કે પછી પુણ્યશાળી પુરુષ, પૂરણ પુરુષ એને કહેવાય છે, કહેવાય છે, કહેવાય છે. પરંતુ જેનું મન સ્વેચ્છાચારી બને અને પરિણામ સર્વનાશ નોતર, એને તો પાપ કહેવાય. સુખ મેળવવા સત્યનું પાલન કરવું પડે છે. વળી સત્ય તો ધર્મનું આચરણ કરવામાં જ છુપાયેલું છે. જેનું મન સ્થિર નથી, વૃત્તિઓ કાબૂમાં નથી, જેવો દુર્બળ છે, એમને બધા જ પ્રકારના નિયમોથી વર્તવાની હજુ જરૂર છે. મોદાઓને જ ડૉક્ટરની જરૂર હોય એમ, પરંતુ તંદુરસ્તને નહીં. એટલે કે સમર્થને કોઈ નિયમ લાગુ પડતા નથી. એનો અર્થ એવો નહીં જે સમર્થ છે એને નિયમ ના લાગુ પડે એવું નહીં, પણ નિયમ માત્ર સમર્થમાં આવી ગયેલા હોય છે, સમાવેશ થઈ ગયેલો હોય છે. જેમ પ્રખર સૂર્યની લૂ લાગે તડકામાં અને એ સૂર્યની લૂથી ઘણા મરી પણ જતા હોય છે. અગ્નિ કે પાણીમાં ઘણાને પારાવાર નુકસાન પણ આવતું હોય છે, પવનથી ના થવાનું પણ થાય છે. તો શું એવા તત્વોને દંડ કે સજા થાય છે? કશું જ થતું નથી. એટલે કહેવાનો અર્થ વિદ્વાન પુરુષ માટે એ છે કે જેમના મનમાંથી ભેદભાવનો નાશ થયો છે એમની કોઈ પણ ક્રિયા નિરપેક્ષ અને નિષ્કામ જ હોય છે. આ તો મંદબુદ્ધિવાળાને સમજાય તેમ નથી. વળી કોઈ પણ પુસ્તક વાંચતી વખતે અગર તો સાંભળતી વખતે વાત હોય કે સત્સંગ, એ વખતે તેના વક્તા અગર તો લેખકને શું કહેવું છે એનો અર્થ સમજવાનો નિર્મળ બુદ્ધિથી જરૂર પ્રયાસ કરવો જોઈએ. એટલે કે તેના ઉપક્રમો અને ઉપસંહારનો પ્રથમથી વિચાર કરીને અભિપ્રાય પછી બાંધવો જોઈએ. કોઈના ઉપર આક્ષેપ કરતો પહેલાં જરા નીચે ઉતરી વ્યવહારિક બની વિચાર કરવો ઘટે છે.
વળી આગળ કહ્યું છે કે સજ્જન પુરુષોને ઉતારી પાડવાનો પ્રયાસ કરનારાઓની મનોવૃત્તિ ઘણી હીણ એટલે નીચી હોય છે. જે સજ્જનને પણ ઉતારી પાડે એ નીચી બુદ્ધિવાળો કહેવાય, એની વૃત્તિ જ નીચ છે. એમ છતાં આ જગત છે એટલે લોકોના મોઢે કોઈ તાળો વખાતો નથી, વાખી શકતા નથી આપણે. એમ છતાં ડંખનાર અને તારનાર બંને પોતપોતાનો સ્વભાવ છોડવાના નથી. એટલે કે ભલો ભલપણ છોડશે નહીં, ભૂંડો ભૂંડાશને મૂકવાનો નથી. એટલા માટે તત્વજ્ઞાન છે એ તો માનવ જીવનની અણમોલ ભેટ છે. હા, જેમ ભેટ એટલે ઇનામ, એ ઇનામ કોઈ બધાને ના મળી જાય. હા, પચાસ સાઠ વિદ્યાર્થી હોય તો ઇનામ હાઠે હાઠ ઇનામ ના હોય, એ કદાચ કોઈકને મળતું હોય છે. એમ સગુણ બ્રહ્મ જ્યારે અવતાર ધારણ કરે ત્યારે એની નિગાહ નજર જેના ઉપર ઠરે છે એને ભેટ મળે છે. એ ભેટ મળી કહેવાય, એની દ્રષ્ટિ એના જેના ઉપર ઠરાઈ ન. અને એ તત્વજ્ઞાન દ્વારા આપણી ચિત્ત એટલે ચેતન શક્તિનો વિકાસ કરી અધર્મનો નાશ કરી ધર્મનું સ્થાપન કરવું, જેથી પરમાર્થ કલ્યાણનો શાશ્વત માર્ગ જળવાઈ રહે. એથી જગત પરમેશ્વરનું બિરુદ પણ મેળવી શકાય છે. જેને જગતના કોઈ પણ વંટોળ કે ઝંઝાવાત વાયરાની અસર થતી જ નથી, અગર તો એ પવન એને અસર કરી શકતા જ નથી જગતની વાતો, પરંતુ ઉલટું એ તો વધુ પ્રજ્વલિત થાય છે. જે તત્વજ્ઞાન જ્યારે જુઓ ત્યારે નવીન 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 વસ્તુ જ છે, એ કદાપી જૂનું થતું જ નથી. એમ છતાં પણ તેનાથી જૂનું બીજું કોઈ છે જ નહીં. આમાં બુદ્ધિનું કોઈ પ્રદર્શન ચાલતું નથી, ચાલશે પણ નહીં. દેહનો નાશ એ તો એક નૈસર્ગિક અગર તો પ્રકૃતિ છે, એ નૈસર્ગિક છે એ તો નક્કી જ છે, એ જવાનો જ છે. તેના માટે ખૂબ વિચારો કરવા નહીં. જ્યારે આત્મા અમર તત્વ છે, ચિંત ચિરંતન શાશ્વત છે, માટે પોતાના ધ્યેયને છોડવો નહીં. એમ છતાં સત્ય અસત્યનો સંઘર્ષ તો થયા વગર રહેવાનો નથી. એટલે કે નિવૃત્તિ અને પ્રવૃત્તિ એ બંને વચ્ચેની જે અનાદિકાળથી અથડામણ થતી આવે છે એને જ સંઘર્ષ કહેવામાં આવે છે.
પરંતુ બંને વચ્ચે જ્યારે સમન્વય થાય તો જ આપણો વિકાસ થાય છે. પછી તે ક્ષેત્ર ભલે ભૌતિક હોય, ભલે બૌદ્ધિક હોય, ભલે નૈતિક હોય કે ભલે આધ્યાત્મિક હોય, પરંતુ સમન્વય હોવો જોઈએ. માત્ર અતિ નિવૃત્તિ કે માત્ર અતિ પ્રવૃત્તિ એ એનાથી વિકાસ થઈ શકતો નથી. જ્યારે જ્યારે અતિ શબ્દ ઉત્પન્ન થાય, હા, અતિશય જ્ઞાન છે ને અતિશય ઓમ છે ને અતિ શબ્દ જેવો છે એ જ્યારે ઉત્પન્ન થાય ત્યારે ત્યારે જગતની ઉત્ક્રાંતિ અટકાઈ જાય છે, રૂંધાઈ જાય છે. આમ કેવળ નિવૃત્તિ માર્ગ, ફક્ત નિવૃત્તિ માર્ગ એ પણ બરાબર નથી, અને કેવળ પ્રવૃત્તિ માર્ગ એ પણ બરાબર નથી. એ કેવળ એક ભ્રાંતિની કલ્પના જ છે. એટલે ઘડિયાળના લોલકની જેમ પ્રવૃત્તિ નિવૃત્તિ બંનેનો સમન્વય થાય તો જ આ વિશ્વ તથા મારો તમારો વિકાસ છે. આ તો આપણે દેખાદેખી કરવા જઈએ, હોંભળ્યા હોંભળે કરવા જઈએ, જેમ એક વખતે એક દેડકીનું બચ્ચું એ ખાડાના ખાબોચિયામાંથી બહાર નીકળ્યું અને અચાનક એણે હાથી જોયો. આ બચ્ચાએ જીવનમાં પહેલી જ વાર હાથી જોયો. એને ખબર નહીં કે આને હાથી કહેવાય, પણ જોઈને એટલું બધું વિચારમાં પડી ગયું કે આટલું બધું જબરજસ્ત, આટલું બધું મોટું જાનવર આ કયું? હા, એટલે એ બચ્ચું દોડતું દોડતું એની મમ્મી મા એટલે દેડકી પાસે ગયું ને બોલ્યું કે મમ્મી મા, મેં ગજબનું જોરદાર જાડું, હા, જેનો અંદાજ ના નીકળે એટલું જો જાડું ફૂલેલું હોય એવું મેં એક જાનવર જોયું. દેડકી બોલી કે બેટા, આપણાથી મોટું બીજું કોઈ હોય જ નહીં. પેલો કે ના, મેં નક્કી જોયું છે. હા, એટલે દેડકી કે જો તાણ હું બતાવું, હું ફૂલીને મોટી થઉં એવડું હોય જેવડું હોય એવડું આ થાઉં એટલે મને કહેજે. એટલે પેલું જોઈ રહ્યું, દેડકી ફૂલવાળ મોડી, થોડીક ફૂલી, હંફ હૂંફ ચડાઈને દમ રૂંધીને બોલ કે આવડું હતું? પેલું કે ના મમ્મી, મોટું હતું. ફરી ફૂલી, આવડું હતું? કે ના, બાનું મોટું હતું. હા, હવે પેલા એ જોયું એ સો ટકા વાત સાચી છે. હવે આ દેડકી ફૂલતી જાય, પૂછતી જાય, ફૂલતી જાય ને પૂછતી જાય, અને બચ્ચું ના મમ્મી એનાથી મોટું, ના મમ્મી એનાથી મોટું કીધે જ જાય. એમ કરતાં કરતાં એવી ફૂલી એવી ફૂલી. હવે માપ કેટલું હોય? દરેકનું માપ હોય છે.
હા, ફૂલવાની એના નહીં, પણ માપ બાર ના ફૂલી જવાય. હા, એટલે એ છેવટે પેલું ના કહે ને આ ફૂલ અશ્કરે શરીરનું માપ આવી રહ્યું અને ડેડકીનું પેટ ફૂટી ગયું. હા, બે કાસલા જુદા થઈ ગયા. હા, એટલે એના રોમ રમી ગયા ફૂલી ફૂલીને. પણ તેણી એના તોલે ના આવી તે ના આવી. હા, હાથીના હા એ આ રીતે વહેતા વાયરાઓની સાથે આપણે ફૂલીએ તો જેમ ફૂટબોલ બધાનો પાટો ખાય છે, શા માટે? કારણ કે એ ફૂલ્યા છે, મોંય હવા ભરવાની છે, હવા મોંયથી નીકળી જાય તો કોઈ પણ એને કશું પગ અડાડવા તૈયાર નથી. હા, એટલે ફાલ્યા ફૂલ્યા તમે શું ફરો છો, મહાપુરુષોએ પણ કીધું છે. હા, એટલા માટે જ્યાં સુધી આપણી સ્થિતિ એને આપણે ભૂલીએ નહીં, સંત શાસ્ત્ર સિદ્ધાંત વેદાંત અને સદગુરુના સિદ્ધાંત અનુસાર આપણે રહીએ તો ખરેખર આ બાબતમાં એટલું કેટલો હદ ના કહી શકાય એટલું આનંદનું સ્વરૂપ છે. એટલા માટે આપણે જે વાત આપણને પચે છે એ વાત જ આપણા કોમની છે, અને જે ના પચે, નહીં કીધું કે વધારાનો ખોરાક ઓગાઠમાં ગણાય છે. હા, એમ અતિશય જ્યારે અહંકાર ઊભો થાય ત્યારે ગમે તે બાજુએ એનો મૂળિયો થળિયો કાઢીને એ ફૂલીને એ ઝાડ પણ પડ પડ ને પડ. માટે આપણે જ્ઞાની પુરુષો, વિદ્વાનો, વેદાંત અને સમજુ સંત સદગુરુનો એવો એવો સિદ્ધાંત છે કે બધી રીતે મર્યાદામાં મજા છે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.